નમસ્કાર દર્શક મિત્રો ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે જિલ્લા તંત્ર દ્વારા સાવલી ટેસર તાલુકાના પુલનું નિરીક્ષણ કરાવું કમીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્ય સરકારના આદેશથી ગુજરાતના તમામ બ્રિજની ચકાસણી કરાઈ રહી છે ત્યારે આજે પડવડોદરા જિલ્લાના તંત્રએ નિયુક્ત કરેલ ડિસ્ટ્રિક્ટ પ્લાનિંગ ઓફિસર સહિતની ટેકનિકલ ટીમ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને સાથે રાખી સાવલી ટેસર તાલુકાના પુલની સ્થિતિનું નિરીક્ષણ કરાવું વડોદરા જિલ્લાના સાવલી ડેસર તાલુકાના કોરી ઉદ્યોગ હબ ઉદલપુરના માર્ગ અને ચોવીસ કલાક ભારતારી વાહનોથી થી ધમધમતા વડોદરા ઉદલપુરના મુખ્ય માર્ગ ઉપર આવેલ પરથમપુરા પાસે કરડ નદી અને આગળ શિહોરા ગામ પાસે આવેલ મેસરી નદી ઉપર બે વર્ષ અગાઉ નિર્માણ કરાયેલ નવીન બ્રિજને સમાંતર બની રહેલ જૂના બેમ પિલર પર નવીન સ્લેબની ની કામગીરી અને સ્થિતિનું નિરીક્ષણ જિલ્લા વહીવટી તંત્રના પ્લાનિંગ ઓફિસર સહિત ટેકનિકલ ટીમ અને સૌલી તાલુકા સરપંચ વિનુભાઈ પરમાર ને સાથે રાખી અને સાથે સ્થાનિકો અને સરપંચો એ શિહોરાના જૂના બ્રિજે લંબાઈ ઓછી હોવાની રજૂઆત કરી હતી રિપોર્ટર ચિરાગ ત્રિવેદી સાથે રાજુ મેમણ ટીવી ન્યુઝ આજે સરશ્રી દ્વારા જે તાજેતરમાં જે આપણે ગંભીર આ બ્રિજની દુર્ઘટના બની ત્યારબાદ જે વિવિધ તૈયાર થયેલા છે એના ઇન્સ્પેક્શન કરવા માટે અત્યારે વડોદરા જિલ્લામાં કલેક્ટરશ્રી દ્વારા વિવિધ ટીમો રચના કરવામાં આવેલી છે અને ટીમો દ્વારા વિવિધ તાલુકાઓના ફ્રી અને જે રીતે છે એની ચકાસણી કરવામાં આવી છે ચકાસણીમાં હાલ ચૂંટણી પરિશન છે સ્થાનિક રજૂઆતો શું છે ત્યારે એનું થયેલું છે બીજું શું કંઈ આ જે હાલના સ્ટ્રક્ચરો છે તો એની સક્ષમતા કેટલી છે અને ફળધર આગળ કંઈ કામગીરી જરૂરિયાત છે એ વિશે એક આજે સ્થળ મુલાકાતમાં પૂરવાનું જોવામાં આવશે આ કેટલી જગ્યાએ વિઝિટ કરી અત્યારે આ સેકન્ડ વિઝિટ છે આગળ એક વીક જોયું છે આ સેકન્ડ વિઝિટ છે બીજી પડધર આજે બીજી લગભગ છ સાત જગ્યાએ મુલાકાત છે બીજું આપનું નામ જિલ્લા છે